ઘણી વખત હું કહું છું ને, તમારી જાત પર દયા ખાઓ, તમારા શરીરનું તો ધ્યાન દો, તમારા સંતાનોનું ધ્યાન દો. આજ ઘર હળગે છે, તમારા ઘરને બચાવો. જેટલું તમારું ઘર બચશે એટલા જ તમે આગળ છો. જો ઘર સળગ્યું તો બધું ખાક. તમે ગમે એટલું ગમે એટલું મહેનત કરીને ભેગું કર્યું હોય, જો સંતાનોને સંસ્કાર ન મળે તો શું પરિણામ આવે? આ જોઈએ જ છે ને આજે. કાંઈ આજ આપણા ઘરે નથી, હાલો બીજાના ઘરે, તો એ વસ્તુ તમારા ઘરે પણ આવવાની. એમ ના માની લ્યો મારી ત્યાં નથી, બીજે બધે આમ હળગે, એ હળગતું હળગતું ત્યાં પણ આવે, આવે જ. એટલે ખાસ તમારા સંતાનો સાથે ઘડીક બેસો, નાનપણથી જ ટેવ પાડો અને ગીતાના રામાયણના શ્લોકો પાકા કરાવો. હા, અને માની વિચારધારા હાવ ટૂંકો તમને એક બે દોરાવા કીધું એ પાકી કરાવો. અને આચરણમાં અમુક જગ્યાએ ભૂલ થાય તો એને કહેતા રહ્યો, હા, એ તમારી ફરજમાં આવે. અને જો ભૂલોમાં ન સમજે તો એની વાંહે કાયમી દુઃખી નથી થવાનું. કેવું એ ફરજ છે, પણ દુઃખી થવું યોગ્ય નથી. પણ તમે તમારો રસ્તો મેળવી લો.